ઝાલોદ તાલુકાના કદવાળ ખાતે તબીબના ત્યાં અજાણ્યા ચોરે ત્રાટક્યા, 1,98,300ની થઈ ચોરી. ગતરોજ 9/9/2025 મંગળવારના રોજ રાત્રે 8:30 ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાઈ હતી. ઝાલોદ તાલુકાના કદવાળ કોકસા ફળિયામાં રહેતા ધર્મેશકુમાર અમરસિંહ બારિયા, જેઓ કે હાલ બરોડા ખાતે તબીબી પ્રેક્ટિસ કરી રહ્યા છે, તેઓ વાર તહેવાર, લગ્ન પ્રસંગે તેમજ ખેતીવાડી કામ અર્થે પોતાના વતન કદવાળમાં આવતા જતા રહે છે. તેઓ છેલ્લે 19/7/2025થી 22/7/2025 સુધી કદવાળ મુકામે કામ અર્થે રોકાયા હતા. ત્યારબાદ તેઓ પોતાના મકાનને તાળું મારી અને વડોદરા ગયેલ હતા. તારીખ 5/8/2025ના રોજ તેમના સગા સંબંધીઓએ કહ્યું હતું કે મકાનમાં નકુચો તૂટેલ છે અને ચોરી થઈ હોવાનું લાગી રહ્યું છે. બીજા દિવસે વડોદરાથી નીકળ્યા અને કદવાળ મુકામે પહોંચ્યા હતા અને જોતા ઘર સામાન વેરવખેર થયેલો હતો અને ત્યારબાદ આ અંગે વિગતવાર તપાસ કરતા અંદાજિત 180 ગ્રામ સોનું, અલગ અલગ કિંમતી વસ્તુઓની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જે તે સમયે કિંમતમાં અંદાજિત 1,98,300 રૂપિયા જેવી ચોરી થઈ હતી. જેથી આ અંગે ધર્મેશ અમરસિંહ બારિયા દ્વારા ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે અજાણ્યા ચોર વિરુદ્ધ ફરિયાદ લખાવેલ હતી. પોલીસે અજાણ્યા ચોર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.